જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. મિત્રો, શ્રીમદ્ ભાગવત ગીતા તે માત્ર એક ધર્મ માટે નથી, પરંતુ દરેક માનવીએ વાંચવી અને સમજવી જોઈએ, જેથી કરીને તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. ભાગવત ગીતામાં કુલ 18 અધ્યાયો છે અને 18 અધ્યાયમાં કુલ 700 શ્લોક છે, જે દરેક માટે સમજવા થોડું અઘરું છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે ભાગવત ગીતાના વિચારો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને જાણીને તમે ભાગવત ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયો અંત સુધી જોજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ પણ જરૂર લખી દેજો. તો ચાલો જાણીએ આ વિડીયોમાં શ્રીમદ્ ભાગવત ગીતાના શક્તિશાળી વિચારો વિશે. શ્રીકૃષ્ણ કહે છે કે વ્યક્તિએ પરિણામની ચિંતા કર્યા વિના, લોભ વિના અને નિસ્વાર્થ અને નિષ્પક્ષ બનીને પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ. જેમ અંધકારમાં પ્રકાશ ચમકે છે તેવી જ રીતે સત્ય પણ ચમકે છે, તેથી માણસે હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. જે માણસમાં જ્ઞાનનો અભાવ હોય છે અને તેને ભગવાનમાં વિશ્વાસ નથી હોતો તે જીવનમાં ક્યારેય સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. જેમ માણસ પોતાના જૂના વસ્ત્રો છોડીને નવા વસ્ત્રો પહેરે છે, એવી જ રીતે આત્મા જૂના શરીરને છોડીને એક નવું ભૌતિક શરીર ધારણ કરે છે. કોણ શું કરી રહ્યું છે, તે કેવી રીતે કરી રહ્યું છે અને તે શા માટે કરી રહ્યું છે, તમે આ બધાથી જેટલા દૂર રહેશો તેટલા વધુ તમે ખુશ રહેશો. જ્યારે કોઈ સમજદાર વ્યક્તિ સંબંધ જાળવવાનું બંધ કરે તો સમજી લેવું કે તેના સ્વાભિમાનને ચોક્કસપણે ક્યાંક ઠેસ પહોંચી છે. જેના પર તમારો અધિકાર છે તેની સાથે જ બોલો, જેના પર તમારો અધિકાર નથી તેની સાથે ક્યારેય પણ બોલવું જોઈએ નહીં. જેઓ બીજાની સમસ્યાઓ સમજે છે, જેમની પાસે કરુણા છે, જેઓ દિલના સારા હોય છે, તેમને ફરીથી જન્મ લેવો પડતો નથી. પ્રબુદ્ધ લોકો માટે પથ્થર અને સોનું બધું સમાન છે. તમારો સ્વભાવ તમારી ઓળખ છે, નહીં તો એક નામના હજારો લોકો આ દુનિયામાં છે. પ્રેમને હંમેશા માફી માંગવી ગમે છે અને અહંકારને હંમેશા ક્ષમા યાચના સાંભળવી ગમતી હોય છે. વસ્તુ વિશે વિચારવાથી માણસને શક્તિ મળે છે, તેના કારણે તેનામાં ઈચ્છાઓ ઉત્પન્ન થાય છે અને ઈચ્છાઓમાં અવરોધ આવવાથી ક્રોધ ઉત્પન્ન થાય છે. તેના માટે આ જગતમાં કોઈ સુખ નથી. હંમેશા સારા બીજ વાવો જેથી પાક સારો થાય. જે થવાનું છે તે થાય છે અને જે થવાનું નથી તે ક્યારેય થતું નથી. જેના મનમાં એવો નિશ્ચય હોય છે તેઓ ક્યારેય ચિંતાઓથી પરેશાન થતા નથી. સારા કાર્યો કરવા છતાં લોકો તો તમારા ખરાબ કાર્યોને જ યાદ રાખશે, તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો અને તમારા કાર્ય સદા કરતા રહો. બને તેટલું મૌન રહેવું વધુ સારું છે, કારણ કે તે જીભ જ છે જે વ્યક્તિને સૌથી વધુ કામ કરાવે છે.
ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું મારા પરમ ભક્તોના કલ્યાણ માટે વ્યક્તિગત રીતે જવાબદાર છું, જેઓ હંમેશા મને યાદ કરે છે અથવા એક મનથી મારી પૂજા કરે છે. જેમને ભક્તિમાં વિશ્વાસ નથી તેઓ મને ને ક્યારેય પ્રાપ્ત કરી શકતા નથી. માનવ ભૌતિક જગતમાં જન્મ અને મૃત્યુના માર્ગે પાછો આવતો રહે છે. જે તમારી વાતને મહત્વ નથી આપતા તેના માટે શ્રેષ્ઠ જવાબ એ છે કે સમય સાથે બદલાવ કે સમય બદલતા શીખો. પરિસ્થિતિ કોઈ પણ હોય, હંમેશા ચાલતા શીખો. ચિંતા કરવી ઠીક છે, પણ વ્યક્તિએ એટલી પણ ચિંતા ન કરવી જોઈએ કે કામ જ બગડી જાય. સારા ઈરાદાથી કરેલું કામ ક્યારેય વ્યર્થ જતું નથી અને તેનું પરિણામ તમને ચોક્કસ મળે છે. શ્રીકૃષ્ણ કહે છે કે હું કોઈનું ભાગ્ય નથી લખતો. આજે તમે જે પણ કરો છો તે ભાગ્ય પોતે જ બનાવે છે, તેનું ફળ તમને આવતીકાલે મળશે અને આજે તમારી પાસે જે છે તે તમે પહેલાથી જ કરેલા કર્મોનું જ પરિણામ છે. સારો કે ખરાબ કોઈ માણસ નથી હોતો, મનુષ્યના કર્મો હોય છે. કર્મ કરવાનો અધિકાર તમને જ છે, પણ તમે તમારા કર્મોના ફળના હકદાર નથી. ક્યારેય પણ તમારી જાતને તમારા કર્મોના પરિણામોનું કારણ ન સમજો. દુનિયામાં કોઈ પણ વ્યક્તિ તમામ ગુણોમાં સંપૂર્ણ નથી, તેથી કેટલીક ખામીઓને અવગણો અને સંબંધો હંમેશા જાળવી રાખો. બીજાના જીવનની નકલ કરીને જીવવાની તુલનામાં તમારી જાતને ઓળખીને અપૂર્ણતાથી જીવવું વધુ સારું છે. જ્યારે ભવિષ્ય ધૂંધળું થવા લાગે ત્યારે તમારે તમારા વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. જ્યારે આપનું મન નબળું હોય છે ત્યારે સંજોગો સમસ્યા બની જાય છે. જ્યારે આપનું મન મજબૂત હોય છે ત્યારે સંજોગો તકો બની જાય છે. સમય આપણને શીખવે છે કે જીવન કોઈની રાહ જોતું નથી અને જીવન પણ એવા ખેલાડી સાથે જ ખેલ રમે છે જે સર્વશ્રેષ્ઠ ખેલાડી હોય છે. માણસ તેના કાર્યોથી શક્ય પરિણામો મેળવે છે. આગામી સમય વિશે વિચારીને ચિંતા ક્યારેય ના કરવી જોઈએ, પછી એ ભલે જીત થાય કે હાર, સુખ હોય કે દુઃખ. જો તમે તમારી ભૂલોમાંથી કંઈક શીખો તો ભૂલો સીડી જેવી છે અને જો તમે ન શીખતા હોવ તો ભૂલો એક મહાસાગર છે. ચડવું કે પડવું એ નિર્ણય તમારો છે. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે અંધકાર સવારને આવવા દેતો નથી? ભૂલો શોધવામાં કંઈ ખોટું નથી, પણ શરત માત્ર એટલી છે કે તમારે તમારી જાતથી શરૂઆત કરવી પડશે. જરૂરી નથી કે દરેક વખતે તમારી વાત સાચી રીતે સમજાય, તેથી ક્યારેક મૌન રહેવું વધુ સારું છે. મનુષ્ય જેટલો મૌન હોય તેટલી જ તે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી શકે છે. ટીકાથી ડરીને ક્યારેય તમારું લક્ષ્ય ન છોડો, કારણ કે જેમ જેમ ધ્યેય પ્રાપ્ત થાય છે તેમ તેમ વિવેચકોના અભિપ્રાય પણ બદલાતા જાય છે. તમારી દરેક જીતનો આધાર તમારા વિચાર પર જ હોય છે, તેથી વિશ્વાસ રાખો કે જીત તમારી જ થશે. સફળતા મેળવ્યા પછી અહંકારી ન બનો અને જ્યારે તમે અસફળ થાઓ ત્યારે દુઃખમાં ડૂબશો નહીં. જો તમારી પ્રશંસા થઈ રહી હોય તો તમારે વધુ સાવચેત રહેવાની જરૂર છે. જીવનમાં ક્યારેય કોઈની સાથે તમારી તુલના ન કરો. તમે જેવા છો તેવા જ તમે શ્રેષ્ઠ છો.
નકારાત્મક વિચારો આવવાનું નિશ્ચિત છે, પરંતુ તે તમારા પર નિર્ભર કરે છે કે તમે તેમને કેટલું હંમેશા યાદ રાખો છો. સારા થવા માટે આપણે ખરાબ દિવસો સામે લડવું પડશે. જીવનમાં કાંઈ પણ કાયમી નથી, તેથી તમારી જાતને વધારે તણાવ ન આપો, કારણ કે સંજોગો ગમે તેટલા ખરાબ હોય તે ચોક્કસપણે બદલાય છે. દુનિયામાં મુશ્કેલી આપનારનું વ્યક્તિત્વ ભલે ગમે તેટલું મોટું હોય, પરંતુ ભગવાનની કૃપા દ્રષ્ટિથી મોટું ન હોઈ શકે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો જ છે, તેથી મોટું વિચારો અને હંમેશા પોતાને જીતવા માટે પ્રેરિત કરો. મુશ્કેલીઓ માત્ર શ્રેષ્ઠ લોકોને જ આવે છે, કારણ કે તે લોકોમાં જ તેને શ્રેષ્ઠ રીતે પાર પાડવાની ઈચ્છા હોય છે. કોઈ શું કહે, બસ તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂર્ય ગમે તેટલો તેજસ્વી હોય, દરિયો સુકાઈ જતો નથી. જ્યાં તમારી કોઈ કિંમત નથી ત્યાં રહેવું યોગ્ય નથી, પછી તે કોઈનું ઘર હોય કે કોઈનું મન. જેમ વાવાઝોડું પાણીમાં તરતી હોડીને તેના લક્ષ્યથી દૂર લઈ જાય છે, તેમ તમારી શ્રદ્ધા એક પહાડને પણ ખસેડી શકે છે, પણ તમારા મનમાં રહેલી શંકા બીજા પહાડને પણ ઊભો કરી શકે છે. સમય ક્યારેય પણ એક સમાન રહેતો નથી. જેઓ બીજાને દુઃખ આપીને રડાવે છે તેને કુદરત આજે નહીં તો કાલે વારંવાર રડાવે છે. તમારા દુઃખ માટે દુનિયાને દોષ ના આપો, તમારા મનને સમજો. તમારા મનમાં બદલાવ એ તમારા દુઃખનો અંત છે. દરેક દિવસ ભલે સારો ન હોય, પરંતુ એક દિવસ તો એવો જરૂર આવશે જ્યારે તે દિવસમાં કંઈક સારું થાય છે. રડવાનું બંધ કરો, તમારી સમસ્યાઓ સામે જાતે લડતા શીખો, કારણ કે દુનિયાના લોકો તમને ગમે તેટલો સાથ આપે પણ કોઈ સ્મશાનથી આગળ આવતું નથી. અહંકાર અને સંસ્કારમાં એ જ તફાવત છે કે અહંકાર બીજાને નમાવવાથી ખુશ થાય છે, જ્યારે સંસ્કાર પોતાને નમાવવાથી ખુશ થાય છે. સર્વની સેવા કરો પણ કોઈની પાસેથી આશા ન રાખો, કારણ કે માત્ર ભગવાન જ સેવાનું સાચું મૂલ્ય આપી શકે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને જરૂર પસંદ આવી હશે અને ભગવદ્ ગીતાના આ અનમોલ વિચારો તમારું જીવન બદલવામાં ચોક્કસપણે સહાયક થશે. જો તમને આજની વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.